આ વિસ્તારના પટેલોને જે અમે પટેલ હોવાનો એક અભિશ્રાપ છે ને એવું લાગે કે દર વખતે અમારે જ મરવાનું, અમારે જ માર ખાવાનો, અમારી માન દાન ને મતદાન ત્રણેય વસ્તુ અમારી હોવા છતાં અમારે કાયમી દહેશતમાં રહેવાનું. જયંતિ ઢોલ એટલે જયરાજસિંહનો રાજકીય ઉદય. આજની તારીખમાં જ્યારે જયરાજસિંહને જયંતિ ઢોલનું કામ નથી ત્યારે જયંતિ ઢોલ એક હાસ્યાસ્પદ વ્યક્તિ થઈ ગયા છે. 2019ની અંદર બંને અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ બંને એક જામકંડોરણાના ગામની અંદર એક ક્ષત્રિય સમાજના સારા વ્યક્તિની વાડીએ ભાષણ કરે છે કે ભાઈ આ લોકસભાની ચૂંટણી રમેશભાઈ ધડુક નથી લડતા, અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ લડે છે, એવું સમજીને તમારે કામ કરવાનું છે અને મતદાન કરવાનું છે. એટલે ત્યારે આપણે એને બેને અલગ એક મંચ ઉપર સાથે ઊભા રહીને કહીએ છીએ, એટલે ત્યારે આપણે એને અલગ ગણતા નથી. રીબડાવાળા શાસન કરવા આવશે તો આપણા ગોંડલને ચોક્કસપણે દબાવશે, એટલે આમ કરશે તેમ કરશે, એટલે રીબડાવાળાને પ્રવેશ ન કરવા દેવાના આશયથી એવો એક કેડર ઊભો થાય છે. એનું જે એની ઘરે જે બનાવ બન્યો છે એ બનાવના જે સીસીટીવી માંગે છે જે જાટ પરિવાર, એ એને આપવા ન પડે એટલા માટે જો 2-4 હજાર માણસ ગમે ત્યારે ભેગું કરીને કે ભાઈ અમે પોસ્ટું મૂકે કે ભાઈ અમે ગણેશભાઈના સમર્થનમાંથી, ભાઈ રહ્યો, પણ અપરાધ કરવા માટે સમર્થન કરવાનું કોને કીધું તમને? સૌથી પહેલાં ગોંડલની અંદર ગોંડલનું માર્કેટ એન્ડ યાર્ડ એટલે કે APMC Gujarat રાજ્યનું GST કૌભાંડનું હબ છે.